KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે અનેરા ઉત્સવ રૂપે સંતોના જન્મદિવસ ઉજવાતા નથી, પણ સમાજ અને હિન્દુ સમાજ માટે જે પોતાનું જીવન સમર્પિત કરીને ગયા હોય એ સંતોને નિર્વાણ તિથિ ઉજવાતી હોય છે. એવા ભાવથી ઉજવાય કે જાણે આજે આપણા વચ્ચે પરમ પૂજ્ય ઓધવરામજી મહારાજ, જેને આપણે ભગવાન તરીકે પણ સમજી શકીએ, એમના પરચા ને એમના કાર્યને ધ્યાને રાખીને એવા સંતના આજે સિત્તેરમી નિર્વાણ તિથિની ઉજવણી વાંઢાય મુકામે ઈશ્વર આશ્રમ વાંઢાય ઈશ્વરનગર મુકામે માનવ મહેરામણ સમસ્ત જ્ઞાતિની ઉપસ્થિતિમાં અને પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજની હાજરીમાં આ તિથિ બહુ ઉમંગ અને ઉત્સાહથી ઉજવાઈ રહી છે. ગઈકાલે સંધ્યાપાઠથી આરંભ થયેલો રાત્રિ ભોજન ને ત્યારબાદ ભજન સંધ્યા. એ ભજનમાં આપણે જોઈએ કે સંતોની કૃપા કેવી હોય. દેસલ પર આજુબાજુના ગામો ઉપર રાત્રિના કમોસમી વરસાદ પડી રહ્યો હતો ને અહીંયા આગળ ભજનની રમઝટ ચાલુ હતી. એ સમયે અમને ખબર પણ નથી કે આજુબાજુના ગામમાં વરસાદ પડ્યો ને અહીંયા ખુલ્લા મેદાનમાં ભજન ચાલુ હતા ને અહીંયા આગળ એક છાંટો પણ નહીં. એમ આવી કૃપા એમને દરેક જ્ઞાતિઓ ઉપર કરી. જે જ્ઞાતિઓના પગ લપસી ગયા હતા, ધર્મથી વિમુખ થવા જઈ રહ્યા હતા, એવી તમામે તમામ જ્ઞાતિઓને સધર્મે લઈ આવી, એમને ઈષ્ટદેવી ઈષ્ટદેવ અને કુળદેવીની ઓળખ કરાવી. એવા સંત શિરોમણી આપણે કચ્છના શંકરાચાર્ય કહી શકીએ એવા પરમ પૂજ્ય ઓધવરામજી મહારાજની આજે સિત્તેરમી નિર્વાણ તિથિ ઉજવી છે. ત્યારે આપણે ભલે જોયા નથી ઓધવરામજી મહારાજને, પણ આપને એવી અનુભૂતિ થાય કે મહારાજશ્રી આજે પણ આપણા વચ્ચે મોજૂદ છે. કારણ કે મહારાજશ્રી પોતાના જે નજીકના ભક્તજનો હતા એમને કહી ગયા હતા કે મને અગ્નિ સંસ્કાર આપશો તો મને તમારા સાથથી આવતા મોડું થશે, પણ મને જો જળ સમાધિ આપશો ઈશ્વર સાગરના કાંઠે તો તમે જેવો સાથ પાડશો તેવો હું તમને હુંકારો દઈશ. આ હા હા, શું વાત કરી ગયા ને આજે જલ સમાધિની શું આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કેવી એની ઈષ્ટતા લેખાય એ જ્યારે આપણે શાસ્ત્ર બોલીએ ને ત્યારે આપણે કહેવાય જલ સમાધિ એટલે ઈશ્વર સાગરનું જળ. આ જે સમાધિનું જે સમાધિ આપવા માટેની જે જગ્યા બની રહી હતી, ખાડો બની રહ્યો હતો, એનામાં ઈશ્વર સાગરનું જળ બાપો પલોઠી વાળીને સમાધિમાં બેસે ને એમના મસ્તક સુધી જળ પહોંચે રેસાનું, ત્યાં સુધી ખાડો ઊંડો. વિચાર તો કરો કેટલી દિગ્દૃષ્ટિ કહેવાય એ સંતોની. એ જળ સમાધિ લેવી હોય તો કોઈ નદી નાળા આ તે એમની માંગણી કરત, ગંગા યમુના સરસ્વતી એમની માંગણી કરત, પણ ઈશ્વર સાગરની માંગણી કરી. એ ઈશ્વર સાગર વાંઢાય મધ્યે આવેલું હોય, એ આપણું પંપા સરોવર કહેવાય. ઈશ્વર સાગરનો મહિમા પણ આ સંતોના જીવન સાથે જોડાયેલો હોય. આજે આ નિર્વાણ તિથિ એટલા બધા ભાવથી ઉજવી જેની કોઈ સીમા નથી. એમ ગઈકાલે સંધ્યાપાઠથી આરંભ થયેલો કાર્યક્રમ રાત્રિના સંતોના જીવન ચરિત્ર આધારિત ભજનો, જેને આપણે ગુરુવાણી કહી શકીએ, એવા ભજનોની રમઝટ પણ મોડી સાંજ સુધી ચાલી. સવારમાં પાદુકા પૂજન ને અન્ય કાર્યક્રમો પણ હતા, ભજન પણ સાથે સાથે ચાલુ હતા. મોહનદાસજી બાપુની આજે ઓધવરામજી મહારાજના જીવન ઉપર જે એમને કથા વાર્તાનો જે લાભ આપ્યો એ ખરેખર આપણે કાલથી આપણે જોઈ અહીંયાનું વાતાવરણ તો એકદમ ભક્તિમય વાતાવરણમાં આખે આખો આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. ને હું એક આજે એક વાત કરીશ કે ઈશ્વર આશ્રમનો કાર્યક્રમ હોય ત્યારે કોઈ આમંત્રણની અપેક્ષા ના રાખજો. આ તો એવી જગ્યા છે કે અહીંયા બાર મહિના ને તેર ઉત્સવ. આ ટેકરી એવી છે, આ ટેકરીને બીજી કોઈ પણ ભાષામાં વાત ન કરતા હિન્દુ સમાજને સંગઠિત થવા માટે ઉત્સવની ટેકરી, જે ઓધવરામજી મહારાજને આજે આપણે જે ઓધવરાસ કહીએ છીએ એમ ઓધવરામજી મહારાજને ઉત્સવ સૌ વાલા હતા. આ સમસ્ત સંત પરંપરાને ઉત્સવો વાલા હતા. તો અહીંયાનું આમંત્રણની પણ રાહ ન જોજો. ફેબ્રુઆરી માસે શિવરાત્રિના પરમ પૂજ્ય કૃષ્ણરામજી મહારાજની નિર્વાણ તિથિ આવી રહી છે. તો આજે આ નિર્વાણ તિથિનો ઉત્સવ પૂરો થયો ને સામેની ફેબ્રુઆરી માસની નિર્વાણ તિથિનો સૌ ભક્તજનોને, સૌ જ્ઞાતિને એડવાન્સમાં આમંત્રણ આપી ને આજથી તૈયારી કરજો, ટિકિટો લેજો. ફેબ્રુઆરી માસ આવે છે, શિવરાત્રિ આવે છે, ત્યારે પાછો આપણે કૃષ્ણરામજી મહારાજની નિર્વાણ તિથિની ઉજવણી પણ અત્રેથી કરશું.